હાલો, રામ રામ, સીતારામ. મારી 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 નવા દીધો. હું ભેમાંથી આવતો રહ્યો, પછી મારે પાણીથી નમવું.
જય ખોડિયારમાં, સીતારામ બધાયની. તો જો શિવમ નિહારીથી આવતો રહ્યો ને આજ છે ને વિડીયો ઉતારવામાં હે ને આજ કામ હતું મલકથી લુગડા ધોયા, મલક ધોવાના હતા તે પાણી ભર્યું ને મહેમાન આવે ગયા હતા તે આજ વિડીયો નહોતો ઉતરો, તે વટાણે ઉતાર્યો.
પછી ના મહેમાન.
તે શિવમ કહે કે મારી મમ્મી નવરાવ્યું. શિવમ પાણી સૂતતો હતો ને તે હું કાલ તો એ હે ને નવરાવે જ નાખા. તું નાવામાં તો કાંઈ હું કવરાવે કાંઈ શિવમ ના તારો થાય ને તું.
તું તું મહેમાન આવ્યું. હાલો, મારી દીતા આવી હતી, પછી મારે ભલત ભલત દવા તો હે.
એ ભરત મામો ને ગીતા ફૂઈ કહેવાય. એ કહેવાય કે કાલે અમારે ઘેર ભરત મામો ને ગીતા ફૂઈ આવ્યા હતા, એ કહેવાનું હોય.
હે.
જો અમારે શિવમ પાસે હુયો હ્યો જો, એ પછી આમાં પાણી ભરે ને રમતો હોય કાંઈ. તો હાલો એ બપોરા કરેલી. આજ તમે કંઈ નથી કર્યું, મારી દેરાણી કરી નાખ્યું. પણ ખાવામાં હે ને આજ શાક નેત કહેવાયનું ભાવતું, કઠોરનું નથી ભાવતું ને લીલોતરીનું નથી ભાવતું. એ દહીં વઘાર્યું ને રોટલા કર્યા. તો હાલો બધાય બપોરા કરવા. તો જો આજ છે ને દહીં વઘાર્યું, સાસની ટોપડી ભરી ને રોટલા કર્યા. તો એ અમે બપોરા કરી લઈએ ને આગળ આગળ અમારા વિડીયામાં બન્યા રહીજો. તો હાલો મારે હે ને સેવડો કરવો, પૌવા ને ભૂંગળીયું ને ત્યાં તરાઈ ગયા ને દાળ ઢોકરી કરવી, ત્યાં દાળ બાફવા મૂકી દીધી ને આ સેવડો વઘાર. શિવમ રમવા ગયો, આખડી આવી છે ને એટલે કહે કે માં ખાવાનું દે. તો જો એવું બી નાખેલા, તેલ થઈ ગયું ફૂલ, બી નાખી દીધા, બી તરાઈ જાય પછી મમરા વઘાર નાખા. આખી માર ફૂઈ ને મહેશ ને વિજયની ખડ વાટવા ગયા, આખડી આવી છે એટલે કહે કે કંઈ નાસ્તો આપો હોય તો. તે હું કાં લાવીને સેવડો વઘારે જ નાખા. દોણા ને દોયરા જ પાણી વારો નહોતો તે મોર નેવરા જ નથી થયો. તો આપણે સેવડો વઘાર લઈએ. તો જો એવામાં તેલ થેગું ને હળદર નાખે દા, પછી મીઠું નાખે દા ને પછી આમાં હે ને મમરા હેકે નાખવાના. હવે હે ને ચટણી કે ન નાખે, કોઈને તીખો ન ભાવે.
જો કેવા અસલ પીરા થઈ ગયા. આ બીન ભૂંગળીયું ને પવાન તરાઈ ગયા ને મમરા નાખે ને મિક્સ કરી નાખીએ. તો આખરી બધા આવી છે એટલે એક એક વાટકો ખાય તો ડબરો પૂરો. હા હે ને પછી તાજે તાજો જ વઘારીએ. આજ વઘાર્યો હોય તો વરે બે દી પછી પાછો વઘારીએ, પછી કોઈ ન ખાય ને આવાનો એક તો હવાય જાય. એમાં શિવમ તો હાલતા ને ચાલતા કે સેવડો આપો, સેવડો આપો. કઈ બીજું ન ખાવા દઈએ એટલે પછી આ ઘરમાં કરી દઈએ ને ખાઈ.
હાલો બધાયની જો અમારી માંડવી દેખાડા. આજ અમે આવેગા બપોરના નેદવા, ખાઈ પીએ ને તરતો તરી. ને આજ મેં બે ત્રણ દીથિયાનો આવ્યો હતો એટલે નેદાણું નહોતું, તો હજુ ઓલું બાયરું બાકી હતું તો અમે આવે ગામ બધા નેદવા. આજ નેદવાનું હાલે, અમારું આખે આખું ઘર આવ્યું. ને જો વાં અટાણે બધે બધા નાસ્તો ઢોલી, અમારો બાપો જામફળ ને મહેશભાઈ ને આગળમાં અમારા દેવોભાઈ દવા છાંટે. જો કેવીક માંડવી છે. પહેલાં કદની કંઈ ઉતી નહીં, પણ એ થોડીક માવજીત કરી હતી, ઠાવકી થઈ ગઈ. જો આગળમાં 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 થોડી થોડી હજી નબળી છે, થોડી કર્યું. પહેલાં તો જો મેં ને આવ્યો, જો તો સંપલું ગીરે ગયા. આગળમાં એ એક બે પંપરિયા દવા છાંટવાના, દવા છાંટે બપોરનો દેવો. આગળમાં મારો બાપો, મહિલો, મારી મા, વરસાદ, બધા ચા પાણી પીએ, નાસ્તો બાસ્તો કરે. હા, ડોહી જામફળની કા. હાલો તો અમે ત્યાં હવે ખેતરથી નીકળે ગયા, જઈએ અટાણે એવું ઘેર. અમે ત્યાં રિક્ષા લઈને આજ બધા બધા આવ્યા હતા નેદવા. ઓર પીછે દેખો પીછે
હાય.
હજે હજે હાવ પાછળ મારી મા આવે, મારો બાપો આવે, મહિલો આવે, બધા આવે. અમે અટાણે જરાક સ્પીડ કપડી તો અમે તો નીકળે જઈએ અત્યારે. તો આગળ અમે રિક્ષા તમને વાર પડી.
છે ને બધા આવ્યા હતા.
આજ અમે બધે બધે આવ્યા હતા તે હિંતેર હારી ઉતી હતી, ફૂલ બાકા શીખી બોલાવી દીધી નેદવાની.
પાછું કાલેથી નવે હેઠથી નવી કડીનો નવો દાવ.
હા, કાલેથી પાછું નવે હેઠથી પાછું આવે ફૂલ ખર, કાલે પાછું નેદવા જવાનું થાય. તો હાલો આપણા આગળ આગળ લોકમાં જોડાયા રહીજો ને. જોવો આપણી ટાર્જન આવે ગઈ,
એટલે કે લક્ઝરી.
લક્ઝરી લક્ઝરી કહેવાય, લક્ઝરી. જો આમાં આપણી દેખાડા તમને, ખોડલ તારું ખોટું નહીં, ખોટા ની માં ખોડિયાર નહીં, મુજે વિશ્વાસ હે માં તેરા, તું કામ કરતી હે મેરા. હાલો તો એવું આપણે આવે ગા ખેતરથી અને ગાયોની દોવા લીધું અને આપણે થોડાક કંડોળે ગતા હતી, વિડીયો શૂટિંગ ન કરે ગયા. તો એ જોવો આપણી સોલારીથી વાટે આવ્યા હતા ખડ, તો બે મોટલી ખડનો આગો હતો અને આજ આપણે નેદવા ગતા તો નેદન ભાગી આવ્યા. ગાયોને નીણ નાખી દઈએ, નીણ બધાને નાખી દીધી. જોવો તો ત્યાં હવે રમ સાઈડ બોલાવે ગાયો.
અડધું ઉડાડ હે ને અડધું ખાહે ને
હા, પણ આગળ કામ કહેવાય કે આપણે સોલારનું હે ને ખડ છે ને, એટલે મીઠે મીઠું બહુ હે ભાઈ. આ સોલારનું આપણે હેઠા કરતાં મીઠું હે ના, કંઈ દવા બવા કે સાટતા હે ને, એટલે ફૂલ મીઠું હોય ખડ. એટલે આગળ બધે બધી ગાયું છે ને હેઠું ધોરણું ને એ પણ ખાઈ જાય પછી કંઈ રાવા નહીં દે.
કઈ રાવા નહીં દે, દાણો દાણ ખાઈ જાહે.
જો આપણી આ ગમ કાબરી અટાણે બીડી ઓલી કારી, આ ઘેટો તો
ઈ તા જોલ્યો ખાય તી.
ઘેટો તો બાકા જીકી બોલાવે અટાણે ફૂલ રબડિંગ દબાંગ બોલાવે.
એને બહુ ભાવે ખડો, કારણ કે એને ખડ બહુ ભાવે.
ઘેટો તો માર માર બોલાવે. જો લ્યો
એને આ ગાયોને નાખવા આવે ને એટલે ઈ તા હાવ જટ ઉટામરો થાય કે મન નાખી દે, કોરા ને કોરા જાય.
આ જો કોરા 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 જાય અટાણે. અમારે કાબરી ગાય નીલડી નટાણે એવો અમારે જવાબ ન દઈ. આગળ અમારે કુંજલ કુંજલ તો અમારે ક્યારેક ક્યારેક મૂડમાં ન હોય તો મારે જ નહીં, ખંજવાર ખંજવારીએ ન હોય એટલે મારે લે.
હા, એ હે ને ઓસિંતાનું માથું ઉલારે. આપણું ધ્યાન ન હોય ની આપણી કઈ કામ વર્ક કરતા હોય, વાર્તા હોય કે નીણ નાખતા હોય કે કઈ વાડા માડા અવરું કરતા હોય એટલે સીધું વાહે જ માથું જ મારે.
હાલો તો અમારો કેવો કેવો વિડીયો આવે એ જરા કોમેન્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાયની જય માતાજી અને હારી હારી કોમેન્ટો કરજો. જય માતાજી, જય વીર વછરાજ.